તને અરજી કરેલી છે ધણીઓએ.
એ બોલ્યું તે કયો
શમ સર ભાઈ, સમાધાન ઉપર આવ્યું છે ને?
સમાધાન ઉપર આવ્યું. કાલે જવાબ થઈ ગયા. આજે રિઝલ્ટ.
જવાબ થઈ ગયો.
બોલી તો 12મો મહિનો નહીં ઉતરવા દો
ખમા.
ખરું, ખરી માટી.
કીધું.
પેલા બધાને કે અવાજ ઓછો કર.
જે દાડા બાબાઈ તમારા છોકરાએ અરજી કરી બે બધા બોલ બોલી તો 12મો મહિનો પૂરો નહીં થવા દો.
ના નહીં.
બખાડો છે.
હું તો પૈસાના ટાઈમે કામ કરશે, વકીલ વકીલના ટાઈમે કામ કરશે, અને તમે થોડી તમારી મજૂરી કરજો.
ખરું.
મારા દેવની ગેરંટી હતો તો કદાચ મોઘાની શીખોતા રહો તો કદાચ 12મા મહિનાની પહેલી તારીખ નહીં આવવાનું, 12મો મહિનો પૂરો નહીં ઉતરવાનો અને તમારું કામ થઈ જાય.
ખરું મળે.
આપણે 15 દાડા બાકી છે.
અમદાવાદ ના જવું પડે, ના હોયથી સુનાવણી થઈ જાય ને એવું દયા કરજો.
શું આરો કેસ શેડેલો છે અને કાયદેસર થયેલો છે, આ વસ્તુ છે તો હાઈકોર્ટમાં કઈ જતો રહ્યો છે. એટલે તમારા માણસોને એસો સમાધાન થઈ ગયું એટલે કાયદેસરમાં વસ્તુ એ થાય કે જે તમે ધણી ધણી એક થઈ ગયો ને એટલે કેસ પટી જ જાય, એમાં કોઈ વસ્તુ આવે નહીં. પણ કાગળિયું છે ને અમુક જવું પડે, વસ્તુ એવી ના જવું પડે.
તું દયા કરું તો માં ના જાય હોય, એટલી દયા કરજો.
તમારો વિશ્વાસ હોય તો નાય થાય, એટલે સુધી
એટલી માં દયા કરજો. વિશ્વાસ તો છે માં.
માં, તારા ઉપર તો પૂરો વિશ્વાસ છે માં.
જવાય ને.
અમે તો માં તમારા વિશ્વાસ જ આવ્યા છીએ.
તારે
મારે તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
તો મારો ભાવ મેકીને બેઠા હતા ને એટલે વાત હું બનાવી હશે,
પૂરો વિશ્વાસ છે માં.
ખરું માં.
તો બંધ હોત નહીં.
ના બને.
પણ હું તારા ગેરંટી આલી બોલી કદી દુનિયા ફરી જ, પણ તમારું સમાધાન કરી બહાર કાઢવાની જવાબદારી મારી.
ખરું થઈ ગયું.
ખમા.
થઈ ગયું. એ માણસોને મારી વાત થઈ જાય કમ્પ્લીટ થયું માં.
થયું ખરું વાતમાં
એ વસ્તુ બધું આપણે માનવાનું છે.
હાસુ.
થઈ ગયું.
આપણા 12 છોકરોને હવે માનવાનું છે, બધી માનતા ખોટી,
ખરું માં.
હાસુ.
ખરી.
સાચી વાત.
જેટલાથી બોલી નહીં હાસું.
ખરું માં.
ખમા.
મેં તો કીધું ભાઈ આ કરજો આ કરજો કીધું.
તારા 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 પાર આયા ને માં, તારી ચરણોમાં આયા ને અમારે થયું.
તારે દયા
મેં તમે આયા એટલે લખો તારીખ કદાચ 3 મહિના નહીં બનવાનું, કોમ કરી બહાર કાઢી નાખ્યો.
ખરું માં.
મામા.
ખરું ખરું
એ મારી ગેરંટી છે. મારો ભાવ તમારો ભાવ થાય તો દુઃખવાળા માણસનું અહુમૂલ ખોવાડી જ છે.
ખરું ખરું માલિક.
ખરું.
મને ઓળખો તો અને વિચારો તો.
ખરું માલિક.
અને મારા લીધે આપણી જવાબદારી છે.
ના માં.
આજે 4 વાગે ઓર્ડર હતો.
એ તો કાઢના સીધા છોડી દો. આપણી તારીખ આવતી ત્યારે તમે કહો અમારો પટી ગયું, છોકરો હોય આવી જાય એવું કરી દે.
ખરું ખરું માલિક.
ખમા.
આ થોડું ધંધા વિશેનું થોડું
હા, થોડો એમાં ટેકો આલે હું હાલ થોડું આપણે બધું
હાલ 2 મહિનાથી પાછું ધંધો બંધો બધું પેલું થઈ ગયું.
ના ના હું ટેકો આલ્યો, ધંધામાં પૈસા બહુ ટેકો આલ્યો. મેં બદલે પણ માતા પડે મારો પેલું થઈ પડે.
મારી બધી રીતે આવી ગયા છે. દોઢ વાર થઈ ગયું એટલે બધી રીતે
સમય એવો પડ્યો ને ભાઈ, સો જણી જણી વાતે તો થાકી ગયા,
થાકી જાય એટલે પૂરા થાકી જાય માં.
થાકી ગયા બા.
પૈસો જો
દેવામાં તો અમે
પછી ગયું
ટાઈમ જો અને કોમ ના થયું.
પૈસો તો ઘણો ગયો માં.
ના થયું.
દેવામાં તો અમે ફરે જો નહીં ફર્યો એટલું ના ઘણું ફરી વળ્યો અમે.
કોઈ હું મળી
કશું નહીં માં, સેવટ જતા.
મેં કશું કરાય
ના.
કે તમારો ભાવ ને મારો વિશ્વાસ,
હાસુ.
તમારો ભાવ ને મારો વિશ્વાસ કદાચ કોમ બન્યા પછી બધી વાતો ને બધું ખોટું.
ખરું.
હું વઘારની જવું વખત હું તો આ કોમ બહાર કાઢી નાખે અને આનો
મળી. ખમા.
ખરું ખરું માલિક.
છોકરો બહાર દે હર સમાધાન થાય પછી વાતો હશે. રૂપિયેથી કોઈ થહ નહીં. એટલે મારો ભાવ ને તમારો ભાવ છે એટલે આ કદાચ 80% કોમ થઈ ગયું, 20% બાકી છે, એટલે આપણે બંધા પટી જાય. છોકરો લીધો બહાર, તમે બોલે એમ થાય કરજો, મારો બોલે હું કરી હવે એટલે તાર બીજી જતો પછી આપણે કરી હો.
ખરું માલિક.